તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાહી ધોઈને રેડી થઈને હવે હેડ્યા છીએ આપણે એસબી ટોયમાં અને લગભગ 9:30 થયા છે. 9:30 હું હેડ્યો અને ભાઈ જહાલ આવી છે, કોઈક ફરિયાદ કરે મને. શું કે આવે? હા, કોણ નતું લાવ્યું? હું નથી લાવી? હા, ઉતવાળું, થોડું ઉતવાળું બોલો, ઉતવાળું બોલો. અમે કાઢા. કોણ નતું લાવ્યું? પણ તમે પૈસા હાલતા નહીં. જો ગાય આવી આગળ આવતી અમારે ગાય આવી. તમે પૈસા હાલતા નહીં બકા. હા, તમે પૈસા હાલતા નહીં.
પૈસા વગર ના આવે.
અને પેલું આળહું માણસ તો પેલું હવે ઉઠાયા. નિમાડી નિમા આળહું હે ને, નિમાડી આળહું છે ને. તારે આબુ તો હેડ, તારે આબુ છે રમકડા લેવા પૈસા લઈને. કેટલા પૈસા લેવાના?
ના દિયારી લાગે.
એ તો લાવી, પણ તમારે નહીં લેવાના. તું આય હો હમણાં, તું આય હમણાં મોડા. તો ચલો, મારે ટાઈમ થઈ ગયો છે તો હું નીકળું. તો આવી ગયા છીએ આપણે એસબી ટોયમાં અને માતાજીની દીવાબત્તી કરીને હવે આપણે એક વસ્તુ બતાવવા માટે કાઢવાની હતી. તો એ વસ્તુ છે, જોઈ લો, આ ડાન્સિંગ એપલ. આ લાઇટ મ્યુઝિકવાળું એપલ આવે અને વાના અંદર આપણે સેલ નાખવાના આવી અને અવાજ કરે જાય અને ડાન્સ કરે જાય. જો કે આપણે એને પાવર લગાવીને રાખી દીધું હોય તો ચાલુ કરીને બતાવી દઈએ, બરાબર? તો આ હાલ તો આપણે પીળા કલરમાં છે, જોઈ લો, આવું ડાન્સિંગ એપલ. તો હવે એને ચાલુ કરી દઈએ. ત્રણ સેલ આવા અંદર નાખવાના અને ઓન ઓફ કરવાની સ્વિચ આવશે હોય. થઈ ગઈ, આ રહી. જો. Dancing Apple. બેહવા શીખેલું છોકરું હોય ને એને મજા આવે જોવાની બેઠે બેઠે. તો અને એના જેવી જેવી ઘણી બધી વેરાયટીઓ લાઇટ મ્યુઝિકમાં મળી રહેવાની છે, જોઈ લો. આ બધા ટોટલી લાઇટ મ્યુઝિક એસબી ટાઈમમાં મળી રહી. અને એપલની આપણે કિંમત મૂકેલી છે 299 રૂપિયા, વિડીયો જોઈને આવશે એના માટે. બાકી આપણે 320 કિંમત, પણ વિડીયો જોઈને આવે એના માટે 299. તો આપણે ડોગ ટેડી છે એને હવે કાચ જોડે મેલ્યું હોય અને પેલા કૂતરાનું રિએક્શન જોવો યાર. એ હવાના અંદર આબુયા, પેલા અંદર આબુયા જતું રહ્યા. લે લે.
એવું કરે. એ લઈ જા, લઈ જા હમણાં, પેલું લઈ જા હમણાં મારા લઈ જા. લઈને જતું રહે હમણાં. કૂતરાનું રિએક્શન યાર. જુદાજી જતું રહ્યું. કૂતરાનું રિએક્શન તો કમ્પ્લીટ હતું. હા, વાઘ તો અહીં અંદર રહ્યો, અંદર.
વાઘ લાય.
હવે આપણે વાઘ લાવીએ, પેલો મોટો વાઘ. લે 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 લે. આ વાઘ લાવ્યો. ઓય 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 ઓય, દરવાજા જોડે. વાઘ વાઘ જોઈને રિએક્શન કેવું આલ્યું? વાઘ જોઈને કૂતરાનું આપણે ભાઈ મેલ્યું એટલે કૂતરામાં એને લાડ કરતું હોય ને એ રીતનું રિએક્શન આલ્યું અને વાઘ જોઈને ડાયરેક્ટ ભસવાનું રિએક્શન આલ્યું. ક્યારે બહાર લઈને નથી થોડો આગો ના આવી ગયું બાપડું યાર. બોલો, કૂતરું વાઘથી બીવાય છે, શું કરવાનું? લાગે છે પણ રિયલ બેઠો હોય એવું લાગે. હવે આપણા વિડીયોમાં હતું ને એ જ વાઘ છે. મારી પાસે બેને બોલાવીને આવશે ને, એમની કંપનીને બોલાવીને આવશે ને. થઈ ગયું, જતું રહ્યું. ફરીથી આ કૂતરું આવ્યું છે, બે બે બોલાવીને આવ્યું પાછું યાર. તાચું તાચું તું કાળું જતું રહ્યું. દરવાજો ખોલી, દરવાજો ખોલીને થોડો આગળ કરજે. ખાલી નીચે રેતીમાં ના જાય હો વાઘ. અરે કાળું કાળું તાકતું નહીં. કાળું તો નાઈ ગયું ભાડીને, કાળું તો ભાડીને જ નાઈ ગયું. પેલું કૂતરું ખાલી બાપડે ભટાવાની વાત ચાલુ.
તો એ કાળું કૂતરું તો ભાળીને જ નાહી ગયું, આમ પેલું બસે જાય. તો શોપ આપણે વધારી દીધી છે, કારણ કે મારે જવાનું હતું નોકરી અને ઘેર જાતે જાતે આપણે બાદઈને એક ઓર્ડર આપી દીધો, મંચુરિયન રાઈસ. તો જો બાદઈ ફટાફટ તૈયાર કરી ગયા. ટણ બાદઈ કેવા બનાવો? હા, ના હારા જ હોય, કમ્પ્લીટ જ હોય, પણ આપણે કહેવાની ટેવ પડી ગઈ યાર. બરાબર. હવે હું પેલું બાજુ ઓટો મારીને આવું, તમે બનાવો એટલા ગાડી. તો હવે બેઠા છીએ આપણે બધા માણસો, બધા માણસો જ છીએ. હરિભાન પપ્પા બેઠા છે, ભાઈ પાર્લર વાળા નાગજી કાકો છે. બાબરીલાલ, Good morning.
હા, મજામાં ભાઈ. Good morning.
Good morning. ચમ છો? મજા? અરે આમાં ટેકનિશિયન અને હરિભાન ચાના ડીલર. હરિભાન ચા પીવી છે, બરાબર. અને જો રાતનો વાત માહોલ. Good morning.
ના ભાઈ.
Good morning. ઓ ભાઈ, મફુ કાકા જીરો શું ભાવ?
ઓને 2100 રૂપિયા.
હા, સરસ. અરે હરિભાન ચા?
હરીબાન ચાના ઓના 90 રૂપિયા. 250ના. ઓને 180.
થોડું જોરથી.
હા?
થોડું જોરથી.
ઓના 360 રૂપિયા કિલોના.
હા.
રોયલમાં.
રોયલ ગોલ્ડ.
250ના, ગોલ્ડના 110, 220, અને 440.
20, 440. તો ફરીથી જણાવી દીધું. શું ચાલે લે અંદર? હા, આપણે નાઇટ વાળો વિડીયો લગભગ કાલનો. આ વિમલ ઉઠીને મારું હારું હેડો. દોડો, આપણો ઓર્ડર રેડી થઈ ગયો હોય તો હું જઉં છું ઘરે, નોકરીનું મોડું ના થાય એટલે. બાદે કેટલી વાર તો કોઈક પર્સનલ ચર્ચા ચાલે હે. એ હે ચર્ચા ચાલે કોક. બાદે કેટલી વાર? ઓકે. તો ઘરેથી જમીન આવી ગયા છીએ આપણે હવે સીએનજી પંપ ઉપર અને ઓપરેટર નોકરી હતા આજ તો. હવે અમારો વારો આજ આવ્યો છે, કાલ હું રજા ઉપર હતો, આજ વારો આવ્યો છે. બરાબર. દોડો ભાઈ, નવા જૂનું ટી શર્ટ આપણે આવી તો કાલ બીજી સાઈડ ઉપર તો લગભગ આવી ગયા, આપણે તો નહીં આવી.
શું કલર?
જે આ પેલો વાદળી કલર હતો સૂર્યાનો, ખબર પેલા?
રખ્યા જેવો.
લાલ પેલા. હા, એવો ખાલી પાછળ પાછળ કંપનીનું નામ નહીં લખેલું, પાછળ પ્લેન હોય, ખીચા ઉપર સિમ્બોલ મારેલો ખાલી. મસ્ત ટી શર્ટ. તો ચલો, આપણે ઘરે મોકલી દઉં અને મારું કામ થોડું ઘણું છે એ કરી નાખું. તો જય માતાજી મિત્રો, રાતના લગભગ 11 વાગ્યા છે અને દિલીપભાઈ આવ્યા છે ગાડી લઈને ઓટો મારવા માટે અને મન પંપેથી ઉઠાયો છે. હવે થોડા આગળ અમે ઓટો મારવા જઈએ છીએ. હું ડાયરેક્ટ પંપેથી આવ્યો, બરાબર.
ઓટો મારવા.
પાર્લર? હા, તો પાર્લરે જઈએ હે, જે ખાવું હશે થોડું ઘણો ચા નાસ્તો કરીને ફરી પાછા આવીએ. પંપે મને મેકી જાય, બરાબર? તો અત્યારે હું હજુ આટલી રાતે ઓટો મારવાનું?
ઈચ્છા ભાઈ, તો ઘણા ટાઈમે હમણાં નીકળ્યો તો તમે જઈએ તો પાર્લર ચાલુ છે, બંધ છે?
પાર્લર હવે ચાલુ હોય મોડા સુધી.
આજે મોડા સુધી ચાલુ હોય.
કમલીવાળાનું આ પાર્લર મોડા સુધી ચાલુ હોય. હું અહીં અમારું શૂટિંગ હોય ને એટલે અહીંથી ચાલે આવું ઘણી વાર, એટલે ખબર. બાકી ચોય ખુલ્લું હતું નહીં. હાલો હલો હલો, શું પડી દિલા? પગ પડી પડી ગયું. તો ચલો, ચા નાસ્તો કરી લઈએ અને પછી પાછા પંપે જઈએ. હું પંપે ઉતરી જાય અને દિલીપની ઘરે જાય. તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલા જ કરીએ છીએ. મળશું ફરી નવા વ્લોગ સાથે. આ પહેલી વાર આજે હું બોલ્યો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.